ક્યાં જાવ છો?
શું કે?
એમ કેતી હતી કે સાયકલ લઈને ક્યાં ઉપડ્યા?
એ ઓલા ખલીફા ભાઈ ની કણે વાળ કપાવવા જાવ.
વાળ કપાવવા કેમ જાવ છો?
આપણે હમણાં લગ્ન નથી ઓલા કાર્યના? શું ભૂરી તું હવે કાર્ય કાલે માન કાર્ય ને બાપ આવીને નો કહી ગયા કે ભૂરા કાકા તમે ને કે કાકી બે તૈયાર થઈ જજો લગ્નમાં, તમારે મોઢા આગળ હાલીને બધું કામ કરવાનું છે. તો પછી આ કાર્યના લગ્ન ઢુકડા આવી ગયા. હજી તો કંકોત્રી દેવાનું કેતો તો ભૂરા કાકા કંકોત્રી દેવા અડધા હગામ તમારે જવાનું છે, તો અહીંયા જવું પડશે ભૂરી. અને તું આ બધું બ્યુટી બ્યુટી પાર્લર કરી નાખ, આ માથામાં કલર બલર કર્યા, ધોરા વાળ આવી ગયા, માથામાં કલર બલર પડીક્યું નાખી દે અને કાંઈ બ્યુટી પાર્લર નું હોય ને ત્યાં કણે મોટું મોટું કાંઈ ખરખું કરીએ વ્યવસ્થિત. જો હું જાઉં છું ખલીફાભાઈ ત્યાં અને હું વાળ બાળ કપાઈ આવું ને કાંઈ ખરખું થઈ આવું, આ ડાસુ બાસુ હરખું કાંઈક ધોવરાઈ આવું. ખલીફાભાઈ નું કામ સારું છે ને એટલે અહીંયા જાવ. અને તું કાંઈક થોડુંક આ માથામાં પડીક્યું બડીક્યું નાખ, આ ધોરું સાપડું થઈ ગયું, ધોરું સાપડું થઈ ગયું, સાપડું આખું ધોરું કરી નાખ્યું છે. નાખ કડી પડીક્યું બડીક્યું નાખ અને મોટે મોટે કાંઈક આ ઓલા નેણ બેણ હરખા કરી નાખ્યો. બધું કરો કરો કાંઈક હરખું વ્યવસ્થિત થાવ. હવે કાર્ય લગ્નમાં આપણે બેને જ મોઢા ઘર હાલવાનું છે. હાલો હાલો તૈયાર થાવ, હું ખલીફાભાઈ ત્યાં જ આવું.
બ્યુટી પાર્લર માં નથી જવું, ખર્ચો વધી જાય.
એ હજી બ્યુટી પાર્લરમાં જેટલો ખર્ચો થાય એટલો, પછી જવાનું હોય તો જવાનું જ હોય. આપણે લગ્નમાં આ કરવાનું છે બધું તો કરવાનું જ છે. જા જા જા, હવે તું બધું કમ્પ્લીટ થવા માંડ. હું ખલીફાભાઈ જો આ ડાસુ બાસુ કંઈક ધોવરાઈ આવું, આ વાળ બાળ કંઈક કરાઈ આવું, આ સાઈડ કટ કરાઈ આવું, સાઈડ કટ સારું લાગે ને કંઈક થોડુંક. હાલો જાઉં છું. હા ઓલા, હા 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 ઓલા કાર્યના લગ્ન ઢુકડા આવી ગયા છે અને આ ખલીફાની વાળ બાળ કપાઈ આવું હવે. અને છે ને જવું પડશે. એમાં શું છે કે કાર્યન માન કાર્યન બાપુ આવ્યા હતા ને કહી ગયા કે ભૂરા કાકા તમારે ને કાકીને જ મોઢા ઘર હાલવાનું છે, એટલે હવે વાળ બાળ કપાઈ આવું. ખલીફાનું કામ બહુ સારું છે, હાલો જાતો આવું.
ભૂરો કાકો આજ પાછો સાયકલ લઈને ક્યાં કૂપડો લાગે છે? આને પણ ગામની બળતરા જ ન ગઈ, બળતરા જ કરતો હોય.
શું કેસ ભગા તું?
ક્યાં જાવશો?
એલા ભાઈ ખલીફા ભાઈ ન્યા જાવ છું ભાઈ. હવે
અહીંયા શું લેવા?
શું શું લેવા? એટલે ખલીફા ન્યા કણે કઈ પાન ફાકી ખાવા જાતા ન હોય માણસો, એ ન્યા કણે વાળ કપાવવા જાવ છું ભાઈ. આ કાર્યન લગ્ન ઢુકડા આવી ગયા, એના માન બાપ બે આવ્યા હતા ને કે તમારે આગળ હાલવાનું છે, કઈક થોડુંક બ્યુટી પાર્લર કરી આવું, ડાસુ બાસુ ધોઈ આવું અને વાળ બાળ કઈ ખરખા કરાવી આવું, એનું કામ સારું છે.
ભૂરી કાકીને તૈયાર થવાનું હોય.
શું ભૂરી કાકી? એ તારી ભૂરી કાકી ભાઈ બ્યુટી પાર્લરમાં જશે. એને કહી દીધું, મેં કીધું આ સાપરું બાપરું ધોરું થઈ ગયું છે ને, માથે પડીકી બડીકી નાખીને કારા વાળ બાળ કરો અને આ બધા નેણ બેણના પાટા હરખા કરો. એટલે હવે જો આ આપણે જ કરવાનું છે. હવે ખલીફાભાઈ ને જાવ જ છું. જો હા, અને તું કાંઈક તૈયાર થઈ જા, આપણે જાને યાને કાંઈક આમ જોરમાં જ રહેવાનું હોય. તૈયાર થા, તૈયાર થા ફટાકે.
એમને એમ થોડું તૈયાર થવાય, પૈસા જોઈશે તો ખરા ને, પૈસાની સગવડતા કરવી પડશે ને.
હાલ પૈસા પૈસાની ઉપાધિ કરી મને, પૈસા તો ગોતી લઈશું ગમે ત્યાંથી, હવે ગમે ત્યાંથી લઈ લઈશું આપણે. કરશન બાપાને ધુંબો મારી દઈશું, બાકી લગ્ન તો કાર્યના કરવાના જ છે આપણે. હાલ હું જાઉં છું ખલીફાભાઈ ને થતો. આ ખલીફા ત્યાં જાતો આવું, અહીંયા ઉભો રહો ઘડીક વાર, આ ચંદુભાઈ દુકાન ઉભો રહો. કોઈ હથવારો મળી જાય ને તો સારું. આ ખલીફો છે ને લાડ બહુ કરે. આ ઓલા કાર્યના લગ્ન છે ને, કાર્યના લગ્નમાં જાઉં છું, થોડોક કીધું તૈયાર થતો હું. એટલે આ બંબાટ કોણ આટલું બધું આવતું હોય છે આ મોટરસાયકલ લઈને? અરે એ આ તો કાર્ય જ લાગે છે, કાર્યના તો લગ્ન છે. એ કાર્યા ધીરે એક, ધીરે એક, એ ભટકાઈશ ભટકાઈશ, એ ભટકાઈશ, એ આ ટેલિફોન ના થાંભલા ભટકાણો. એ એ એ એ હાલે જો જો, હું કહેતો તો ને ભટકાય છે. જો એનું મોટું મોટું બધું ડાસુ બાસુ બધું તોડી નાખ્યું. જો આ એની માને કાર્ય, હવે આને હાજો કરવો કે આને લગ્ન કરવા એ કઈ ખબર નથી પડતી. હાલો હવે 108 બોલાવી અને આને હવે દવાખાના ભેગો કરવું, દવાખાના ભેગો. આ હેલ્મેટ પહેર્યું તોય મારો દીકરો ટેલિફોન ના થાંભલા ભટકાણો. આ મારા દીકરાના ધંધા જેવા છે. આ લગ્ન માથે છે ને, લગ્ન ભાઈ હોય બાયણે નીકળાય નહીં. હાલો હાલો હવે 108 ને ફોન કરી અને ગાયો કા કાર્યને દવાખાના ભેગો કરું હું. અને હું હવે આ ખલીફો બલીફો એક બાજુ મૂકું અને આને દવાખાને લઈ જવા મારો દીકરો. હાલો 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 આ કાર્યને ઉપાડી ઉપાડી, હાલો ડાસુ બાસુ બધું તોડી નાખ્યું. જો ટેલિફોન ના થાંભલા ભટકાણો.
Bye bye, tata, good bye.
પેલા કાલ ઓલા કાર્યનું એક્સિડન્ટ થયું. લાય હવે શું ને, કાલ તો મારે ઓલા ખલીફાભાઈ ની વાળ કપાવવા ન જવાનું, આજ વાળ કપાઈ આવું. આ ભૂરી જાણે ઓલા કાર્યના લગ્ન ટુકડા આવી ગયા તો બ્યુટી પાર્લરમાં ગઈ છે અને મારે જવાનું છે ખલીફાભાઈ ની વાળ કપાવવા. અને કાલ જાણે ઓલા કાર્યનું એક્સિડન્ટ થયું હતું ને, તો કાલ જવાનું નહીં, બિચારાને દવાખાને લઈ જવો પડ્યો, ભટકાણો. એલા કોનો ફોન આવ્યો? હા પૌલા બોલ ને.
કાલ શું હતું કાકા?
આ ભલા માણા એમાં કાંઈ બીજું હતું નહીં. ઓલો કાર્યો છે ને, કાર્યો કાલ લુગડાની ખરીદી કરવા ગયો હતો, તો એમાં ગાયો કા મોટરસાયકલ લઈને આવતો હતો.
કોણ કોણ હતું?
કાર્યો ને એના બનાવી બે હારે હતા, હારા બનાવી. એમાં કાર્યો આમ મોઢું આમ કરવા ગયો ને મારા સામે જોવા ગયો, ફોન નો થાંભલો હોય ને મોટા ઘરે હતો, તો એમ તો એટલે ભટકાણું, માથું ભટકાણું, ભલા માણા માથું ભટકાણું ને પડી ગયો.
લાગ્યું?
એટલે લાગ્યું તો હોય ને, હેલ્મેટ તો બે પહેર્યા હતા હારા બનાવી એ, પણ તોય લાગ્યું તો હોય ને, લાગ્યું તો. એક તો લગ્ન આવ્યા છે માથે અને લગ્ન ટાણે દી ભાઈ જ હોય, પણ હવે આ છોકરાઓ સમજે નહીં.
તમે ક્યાં જાવ છો?
હવે અત્યારે હું જાઉં છું અહીં ખલીફાભાઈ તૈયાર થવા. તાર કાકી જાણે ગઈ છે બ્યુટી પાર્લરમાં અને હવે લગ્નની તૈયારી કરવી પડશે ને બટા થોડી થોડી બધી.
કોના લગ્નની કાકા?
હવે કાર્યના લગ્ન નથી આવી ગયા તને? અત્યાર સુધી હું ભેંસમાં ભાગવત કરું છું કાકા. હવે કાકા હું તને કાર્યના લગ્નની તો વાત કરું છું બધું કે કાર્યના લગ્ન નજીક આવી ગયા, તને કીધું નથી?
મારા બાને એકને કહી ગયો છે.
લ્યો હાલે. એલા પણ તારી બાને એકને ઘરે આવીને કાર્યો ને એની માં કહી ગયા હોય તો પછી બધાને સમજી જવાનું જોઈએ ને કે આપણે બધાને જવાનું જોઈએ. કઈ ઈ કઈ માણા માણે મોઢે મોઢે કઈ નો કે મારા લગ્ન છે આવજો, મારા લગ્ન છે આવજો. ઘરને એક જણાને કહી જાય ને તોય હાલે, જવાનું જોઈએ એમાં બધાને.
આપણને ક્યાં કીધું છે?
લ્યો આ લ્યો લ્યો, આવું છે બધું. હવે મારો દીકરો કે હવે આ તમે આમ થાય છે ને બધાય ભલામણા, આ લગન ટાણે રિહાવ નહીં તો તમે હગા જ ન કહેવાવ લ્યો ને. આ લગન ટાણે તમે રિહાઈને જ બેઠા હોય, જ્યારે હોય ત્યારે કાંઈ કઈ આપણા કુટુંબમાં લગન પ્રસંગ હોય ને ત્યારે તમે રિહાઈને જ બેઠા હોય, રિહાઈને જ બેઠા હોય. મારે તેની માને તમારા સમાધાનની બળતરા જ કોઈ દી ગઈ નહીં.
કેવા આવે તો જઈશું.
એ કાંઈ નહીં, હું કાર્યને કહીશ ભલામણ. હવે જાતું હવે ઓલા કાર્યની ખબર તો કાઢીએ, ખબર તો કાઢીએ ને. વાહા બાહામાં સારું લાગ્યું છે, હેલ્મેટ સહિત માથું ભટકાણું હતું ને, ઓલા ફોનના થાંભલા રહ્યા તો એ માથું બાથું બધું ટરી ગયું, ડાસુ બાસુ બધું સોલાઈ ગયું છે. ભલામણ ખબર તો કાઢીએ.
ક્યાં દાખલ કર્યો છે?
શું ક્યાં છે? હવે આ મોટી હોસ્પિટલ નથી દાખલ કર્યો.
કઈ હોસ્પિટલમાં?
શું કઈ હોસ્પિટલ? હવે હોસ્પિટલનું નામ તો કઈ ખારું છે, શું છે? ભાંગા ટૂટાનું ભેરું.
એટલે શું?
એ હોસ્પિટલનું નામ એવું છે, ભાંગા ટૂટાનું ભેરું. ભલામણ હા, ભાંગા ટૂટા હોય ને એને ભેરું કરી દે ઈ. હા, જા જા જા, ખબર તો કાઢીએ. હવે લગ્નનું તો કેવા આવશે ભલામણ, જા જા. હવે ટાણે લગ્ન ટાણે રિહાવાનું ન હોય ભલામણ. હવે તમારા ધંધા દેવા જો ટાણે તમે રિહાવ નહીં તો તમે હગા ન કહેવાવ. ઉપર ઉપર ઉપર, આમાં કાર્યનો ફોન આવે છે, ઉપર ઘડીક વાર તું કાંઈ કાર્યને વાત કરી લઉં. હા કાર્ય બેટા બોલ ને.
કાકા, આ કોઈને ખબર કાઢવા મોકલો માં.
એલા ભાઈ, હું કોઈને નથી મોકલતો ખબર કાઢવા, કોઈને નથી મોકલતો. એ બધાને કરશન કાકાને ને પૌલાને ને ભગાને બધાને કેવું જ પડે કે ન કેવું પડે? ભલા માણસ તું ભટકાણો છો તો કમાણો હોય, તું કમાણો છો તો મારે કેવું જ પડે કે ન કેવું પડે?
ન મોકલતા.
એ હવે કોઈને નહીં મોકલું. અને મોકલું તો શું થઈ ગયું એમ બધાને ખબર પડે.
મારા હાહરીઓને ખબર પડશે ને તો લગ્નની તારીખ ફેરવી નાખશે.
લ્યો આ લ્યો. એલા ભાઈ, એવું ન હોય ક્યાંય કે આ તું ભટકાણો એ તારા હાહરા ને હાહુ સુધી સમાચાર મળી જાય તો લગ્નની તારીખ આગી જાય, એવું ન હોય ભલામણ. હા નહીં મોકલું, હાલો ક્યાંય સમાચાર નહીં મોકલું ભલામણ. એટલે આને એની માને બે હજાર પૈણ શેડી લાગે છે કે તમે બધાને કીધા કીધ કરશો તો એના હાહુ હાહરા સુધી સમાચાર મળશે તો લગ્નની તારીખ આગી જશે. આ આની પૈણ શેડી પૈણ. એ પૌલા હવે તું જ્યાં આવજે. આ હોસ્પિટલનો ભાઈ ભાંગા ટૂટાનું ભેરું, આ હોસ્પિટલનું નામ છે, ઉપર મોટું બોર્ડ મારેલું છે, ભાંગા ટૂટાનું ભેરું. ભાંગો તૂટો હોય ને એને ભેરું કરી દઈએ, એ આમે ભેગું કરી દે ને આમે કરી દઈએ, બધી રીતે ભેગું કરી દઈએ. આ હોસ્પિટલનું નામ જ એવું ભલામણ. અને ટાણે રિહાવાનું ન હોય ભલામણ. લ્યો આવું છે બધું. હવે આ પૌલો અને જેઠી બે રિહાઈને બેઠા. આ ઠીક, આ ભૂરીને તો ઠીક, હવે થોડીક મનાવીને બ્યુટી પાર્લરમાં મોકલી છે ને. હું હવે ખલીફા પાસે જઈ આવું અને વાળ દાઢી કંઈક કરાવી આવું, આ બધી દાઢી બાઢીને કંઈક ધોરો થઈ આવું. હું આ કંઈક રિપેર તો મારી થવું પડશે ને. અને પછી આ પૌલાને જેઠીને મનાવવા પડશે. મારા દીકરા કે લે કેવો એની માને કઈ આવ્યો છે ઓલો કાર્ય તો કે ઈ નહીં હાલે, મને કેવું પડે. લ્યો હાલે, હવે ઘરે ઘરે એક એક જણાને મોટે મોટે કેવા જવાનું મારા લગ્ન છે આવો. ઓહો હો હો, કાંઈ વાંધો ના, હાલો હું તો જાઉં હવે. હાલો જાઉં છું હવે, તૈયાર થતો હું ત્યાં ભૂરી આવી જાય બ્યુટી પાર્લરમાંથી. હાલો હું થોડોક રિપેર થતો હોઉં, હાલો. આ એની મને ઓલા કાર્યના લગ્ન નજીક આવી ગયા ને આ મોબાઈલ વાળાની દુકાને આવી ગઈ લાગે છે. હા અહીંયા હાલો ને, આ કંકોત્રી છપાવવા જ આવી છે ને તો અહીંથી રોકડા પૈસા લઈ લઉં અને આને છે ને કંઈક આ કરશન કાકાને કહીશું આને આપી દે, બીજું શું હોય.
ભૂરા કાકા, ઓલી મીંદડી વિયાણીથી બસુલિયા છે કે વહી ગયા?
શું કેસ ભગા તું?
એલા ભાઈ, અત્યારે તો આખા ગામમાં કૂતરા વ્યાતા હોય, મીંદડા વ્યાતા હોય, એમાં તો તું એને મને વાહે પડી ગયો છો. ભૂરા કાકા તમારે ઘરે મીંદડી વ્યાણી હતી એનું શું થયું? એ મીંદડી વ્યાણી મોઢામાં બસુલિયા લઈ લઈને ઘરે ઘરે રખડે છે. ભૂરો કાકો જેમ ઘરે ઘરે સાયકલ લઈને રખડે ને મીંદડી એના બસુલિયા લઈને રખડે. એ એમ ભગા કીધા કીધ ન કરવાનું, કીધા કીધ ન કરવાનું. ભૂરા કાકા તમારા ઘરે મીંદડી વ્યાણી તેનું શું થયું? એ રહી લઈ જા, તારી ઘરે લઈ જા, જા આખું ખુલી જાય બસુલિયાની. આ મંડાણા છે હું એને મને આ
ક્યાં જાવ છો કાકા?
શું ક્યાં જાઉં છું? એટલે આ ખલીફા ત્યાં જાઉં છું, જોતો નથી. આ કઈ બ્યુટી પાર્લર કરાવી આવું ને, સાઈડ કટ કરાવી આવું. આ કાર્ય લગ્ન નજીક આવી ગયા છે ને એટલે. હાલ હાલ મને જવા દે, જવા દે. બસ ઉલિયાને પાછું પૂછતો ને મને. હાલ હું જાઉં છું. એલા લગભગ આજ ખલીફાભાઈની દુકાન લાગે છે. હાલો આપણે પૂછી તો ખરા, ખલીફાભાઈની દુકાન છે કોની દુકાન છે? હાલો હાલો પૂછી હાલો. એલા આજ ખલીફાભાઈની દુકાન લાગે છે, આજ લાગે છે. હવે આટલી બધા વાહન પડ્યા છે, આપણી સાયકલ ક્યાં રાખવી? અહીંયા રાખી દઉં. આ હા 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 હા. એલા આ ખલીફાભાઈની દુકાન છે, ખલીફાભાઈની દુકાન છે. હે સમીરભાઈ, સમીરભાઈ અહીંયા જ કામ કરે? ખલીફાભાઈની દુકાન?
એલા આ પનોતી ક્યાંથી આવી? પનોતી, આ લુખી લાશ ક્યાંથી આવી? ભૂખરી બારેશ, ભૂરો ભૂરો ભૂરો.
હાલો હાલો, મારે કરી નાખી આ બ્યુટી પાર્લર કરું થોડુંક, વાળ બાળ હરખા કરી નાખું અને આ દાઢી બાઢી હરખી કરી દો વ્યવસ્થિત. એટલે મારે ઓલા કાર્ય લગ્ન ઢુકડા આવી ગયા છે ને, હા તો હું થોડો તૈયાર થવા આવ્યો છું, સમજ્યા? શું લ્યો તમે દાઢી બાલ નું?
200 રૂપિયા.
એની મને દાઢી બાલ ને તમે 200 રૂપિયા કરી નાખ્યા અને દાઢી બાલ ના 200 રૂપિયા, પછી વાળી તમે જ રાખો ને બધા.
હા, વાળ એમ જ રાખે. વાર ડુબે પાછા આવું તમને.
ઓહો હો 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 હો, લ્યો એની મને જો આને વાળી પાછા આપ્યા. આ હા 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 આ વાળ કપાવીને આવતા રહ્યા આપણે. ઓહો હો હો હો, ખલીફાનું કામ બાકી હું શું હો?
કેમ આટલી બધી વાર લાગી ભૂરા? કેમ વાર લાગી?
શું કેસ ભૂરી તું હજી તો આવ્યો ત્યાં તો મને તે વધાવી લીધો. ભલામણા ઘરમાં આવા તો દે, પગલા તો પાડવા દે, ઘરમાં પગ તો મૂકવા દે, પગ તો મૂકવા દે ભાઈ સાહેબ. ઓહો હો હો હો, મારા ભગવાન, આનો તો ત્રાસ દાડે દે. શું કે હવે?
મીંદડીને બસુલી હાટું દૂધ લેતા આવ્યા?
એ હા બાપા, જો ખલીફાની દાઢી કરાવતો આવ્યો, વાળ કપાવતો આવ્યો અને જો મીંદડીના બસુલી હાટું દૂધે લેતો આવ્યો. તે કીધું તું ને કે મીંદડીના બસુલી હાટું દૂધની કોથળી લેતા આવજો, આ દૂધની કોથળી લેતો આવ્યો. જો હમણાં પાઈ દઉં બસુલિયાને દૂધ પાઈ દઉં.
આ સાયકલ ના ઠાઠે છે ને પારી બાંધી છે.
આ બકાલું લેતો આવ્યો હારો. આ પણ હાઈનું આપણે કરવું તો પડશે ને. આ માર્ગમાં ભીમભાઈ વાડીએથી બકાલું લેતો હોય, વાલો લેતો આવ્યો. જો દાણાવાળી વાલો લે, કુણી લઈ આવ્યો. આપણે આપણું કરવું પડે ને પૂરી, નકરું મીંદડીના બસુલિયા નથી કરવાનું, આપણું કઈ નહીં કરવાનું.
ઓ, હજી તો ડેલીમાં પગ મૂકી ત્યાં તો વધાવી લે, વધાવી લે મારા ભગવાન.
ભૂરા, તને વાળ તો હારા કાપી દીધા છે હો.
આ હારા કાપી દીધા ને, સમીરે કાપી દીધા, સમીરે સારું તૈયાર કરી દીધો. એ કે કાર્ય લગ્ન છે ને, લ્યો ભૂરા કાકા તમને તૈયાર કરી દો વ્યવસ્થિત. સારું કામ છે, સમીરનું કામ સારું છે. ખલીફાભાઈની દુકાને ગયો તો કોથળી લઈ આવ્યો, વાલો લઈ આવ્યો. હવે નાઈ લઉં, હું નાઈ લઉં. ખા ખા થોડી ખા ખા. મારા ભગવાન, આનો તો શું કરું?
જો તો ભૂરા, બાયણે વાળ વાળા ભાઈ આવ્યો, વાળ વાળા ભાઈ આવ્યા.
એ હા ખા, હા ખા, હા ખા, થોડો ખા ખા. તે માથામાં ધોરા વાળા તાર નાખી દીધી, કલરની કોથળી માથામાં નાખી દીધી, કાળા વાળ કરી નાખ્યા. ભેંસના પોદરા માથું નાખ્યું એવું માથું કરીને બેઠી છો. હા, હું તો અમથો અમથો કહું છું બાપા, સારું સારું કલર કરી નાખ્યો ને સારું કર્યું. એટલે એ સફરજન વાળો છે મારા ભગવાન, સફરજન વાળો છે, વાળ વાળો નથી. હવે તેથી વાળ વાળી ઓલી બાઈ હતી તો કે સફરજન વાળા આવી છે ને, આજ ઓલો સફરજન વાળો સફરજન વેચે છે તો કે જુઓ તો બાઈને વાળ વાળી બાઈ આવી. આ કાન છે કોડા છે એ જ ખબર નથી પડતી. હાલ હવે નાઈ લઉં, હું નાઈ લઉં.
ભૂરા, ગાયો ગા પછી મીંદડીને દૂધ પાઈ દે, હાલો.
એ મારા ભગવાન, મીંદડીને દૂધ પાઈ દઉં છું બાપા, પાઈ દઉં છું. તું શું હવે આ સાયકલ મૂકવા દે, બકાલું ઠેકાણે મૂકવા દે. દૂધની કોથળી લઈ આવ્યો છું ને, હમણાં મીંદડીને પાઈ દો બાપા, પાઈ દો દૂધ, પાઈ દો બાપા, હમણાં પાઈ દો. બસુલિયાને દૂધ પાવાનું છે ને, હમણાં બધા બસુલિયાને પાઈ દો બાપા. સાયકલ મૂકવા દે. આ બાયું પણ હવે શું હવારથી ઉઠતા હોય ખાય છે ને એ જ ખબર નથી પડતી. મારે તો દાડે તે ઉપાધિ વધતી જાય, માણસ ગઈઢા થાય ને એટલે ઉપાધિ ઓછી થતી જાય, મારે તો એને મને ઉપાધિ વધતી જાય. લાય હવે વ્હાઈટ કોલર પેલા દૂધ જ પાઈ દો એટલે તને નિરાશ થઈ જાય. લાય પાઈ દઉં દૂધ. હાલો, ક્યાં ગયા મીંદડીના બચ્ચા, ક્યાં ગયા? હાલો હાલો, દૂધ આવી ગયું. હાલો, ક્યાં ગયા મીંદડીના બચ્ચા, આવી જાઓ હાલો. પછી નકર ભૂરી ત્યાં સુધી મને હક નહીં લેવા દે. તમે આ દૂધ પી લ્યો હાલો. આ હા હા હા, હાલો બધું દૂધ તમારે. ક્યાં ગયા બચુલિયા? પી જાવ છો બધું દૂધ હું ઉભર મને પી જવા દે, તમે એમ નહીં આવો. ઉભર પી જાઓ, ઉભર પી જાઓ. પી જવાનું કીધું તો મારા દીકરા કેવા તરત આવ્યા.
ઘર ભેગી નો થાને ભાઈ.
હાલો હાલો, પી જાઓ, પી જાઓ. આવું છે બધું. મીંદડીના બચુલિયા તૈયાર છે. આ કળિયુગ છે, કળિયુગ. જો કીધું ક્યાં ગયા તો નો દેખાણા. કુકરમાં ગણીને હંતાણા હતા, કુકરમાં ગણીને હંતાણા હતા બે. અને એમ કીધું ને કે હાલો પી જાવ, તરત જ મારા દીકરા કુકરમાંથી બાયણે નીકળ્યા, ડારો દેવા માંડ્યા, મને દાટી મારવા માંડ્યા.